સુરતના કામરેજના ગળતેશ્વર નજીક નદીમાં યુવક તણાતા મોત થયું છે. યુવક મિત્રો સાથે પાંડેસરાથી ગળતેશ્વર દર્શન કરવા માટે આવ્યો હતો, જે દરમિયાન ગળતેશ્વર મંદિરની પાસેની નદીમાં યુવક હાથ પગ ધોવા જતા તણાઈ જતા મોત થયું છે. તમને જણાવી દઈએ કે યુવક નદીમાં હાથ પગ ધોવા માટે ઉતર્યો હતો, તે દરમિયાન પગ લપસતા પાણીનું વહેણ વધુ હોવાથી યુવક નદીમાં તણાઈ ગયો હતો. જે ઘટનાના ફાયર વિભાગની ટીમને જાણ થતાં અંદાજે 2.5 કલાકની મહેનત બાદ યુવકનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાને પગલે કામરેજ પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે કમકમાટીભરી ઘટનાને પગલે ગળતેશ્વરમાં સૂફો પડી ગયો હતો અને ગમગીની માહોલ છવાઈ ગયો હતો. તો ઘટનાને પગલે પરિવારજનોને જાણ થતાં પરિવારજનો શોકમય બની ગયા હતા. તો મિત્રો, આવા જ બીજા સમાચાર જોવા માટે અમારા વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.